તો આજે આપણે જઈએ છીએ તુગેશ્વર મહાદેવ મંદિરે. તો હર હર મહાદેવ મારા બધા ભાઈઓને. આપણે આજે જવાનું છે તુગેશ્વર મહાદેવ મંદિરે. તો જે તમે અહીંયા સામે જોવો છો એના આપણે ઉપર જવાનું છે અને અહીંયા જ આપણો વિડીયો શૂટ થયો હતો, તમને ખબર હોય તો મેં આગલા વિડીયોમાં તમને દેખાડ્યું હતું. તો હા, ચાલો આપણે વાં જવાનું છે, ઓલું જે મંદિર છે ને આપણે એના ઉપર જવાનું છે. તો હાલો જઈએ. ફાઇનલી ગઈસ, આપણે પહોંચી ગયા છીએ તુગેશ્વર મહાદેવ મંદિરે. આમ જો કંઈક એવી રીતના કંઈક રસ્તો છે જવાનો અહીંથી, તો અહીંથી ઉપર જવાનું. તો હાલો હું તમને માથે મંદિર દેખાડું. તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મહાદેવ મંદિરે. આમ જો એક અંદરથી એવું છે. એનો સૌથી જો આ મોટો ડંકો એ વગાડીને બતાવું. જો ભાઈ અંદરથી કંઈક આવી રીતના છે મહાદેવ મંદિર, તુગેશ્વર મહાદેવ મંદિર. બાકી એ જો તમને હું પાછળનો વ્યૂ બતાવું કે કેવડો મસ્ત આવે. બાકી એમ જો અહીંથી વ્યૂ કેવો મસ્ત આવે. અને તમે અલીસેટ ગમે ત્યારે આવો તો આ મંદિરે એકવાર જરૂર આવજો, કે ખરેખર અહીંયા બહુ આનંદ મળે છે. તો હા કરણભાઈ, તમને અહીં કેવી મજા આવે? ફૂલ મજા આવે ને ભાઈ? આ મંદિર છે જ એવું, બધાયને ફૂલ જ મોજ આવે અહીંયા. તો ભાઈ થોડીક વાર અહીંયા આપણે બેઠા ને બહુ મજા આવે. હવે થોડાક આપણે ફોટા બોટા પાડ લઈ.
અને અહીંયા જો નીચે એક આખે આખું મસ્ત ગ્રાઉન્ડ છે અહીંયા. એમ જો નીચે હરિયાળી કેવી મસ્ત છે અહીંયા, બધે ફૂલ વાવેલા છે અલગ અલગ. લિટરલી અહીંયા જેટલી મજા આવે ને એટલી મજા ક્યાંય ન આવે. આ મંદિરે જ એવું છે, એ આપણે આવીને એટલે મજા જ આવ્યા રાખે. એમ થાય ઘરે જવાનું મન જ ના થાય, એટલું આ જબરજસ્ત મંદિર છે. તો હા, તમને આ વ્લોગ ગમ્યો હોય તો એક લાઈક અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મળીએ નવા વ્લોગમાં.